પિતૃ અમાવસ્યાના દિવસે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર દ્વારા સામૂહિક શ્રાદ્ધ તર્પણ સંસ્કાર ઉનવાડીયા મહાદેવ ખાતે યોજાયો. દિગ્વંત આત્માઓને પરમ શાંતિ માટે ગત જીવન કરતાં નવું જીવન વધારે સંસ્કારવાન થાય, આથી એ નિમિત્તે જે કંઈ કર્મકાંડ કરવામાં આવે છે તેનો લાભ પિતૃઓની ક્રિયા કરાવનારની શ્રદ્ધા દ્વારા મળે છે. આથી મરણોત્તર સંસ્કારને શ્રાદ્ધ કર્મ કહેવાય છે. શ્રાદ્ધ સહિત પિતૃઓને અર્પણ કરી યજમાન પિતૃઓનું ઋણ અદા કરવા સંકલ્પિત બને છે. દેવપૂજન અને તર્પણની સાથે પંચયજ્ઞમાં બ્રહ્મયજ્ઞ, દેવયજ્ઞ, પિતૃયજ્ઞ, ભૂતયજ્ઞ અને મનુષ્ય યજ્ઞ કરવામાં આવે છે. માનગઢ ક્ષેત્રમાં આવેલ ભાણાસીમલ ખેડાપા પાસે મહીસાગરના આરે ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર દ્વારા ચોવીસમાં સામૂહિક શ્રાદ્ધ તર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં ફતેપુરા, કડાણા, સંતરામપુરના આઠસો જેટલા યજમાનોએ શ્રદ્ધાપૂર્વક ઉપસ્થિત રહી પોતાના ત્રણ પેઢીને સ્મરણ કરી શ્રાદ્ધ તર્પણ સંસ્કારમાં લાભ લીધો હતો. આ પ્રસંગે પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞમાં પિતૃઓની શાંતિ માટે વિશેષ આહુતિઓ અર્પણ કરવામાં આવી હતી. બીજા જ દિવસે આસો નવરાત્રિ શરૂ થતી હોવાથી નવરાત્રિ અનુષ્ઠાન માટે બસો પચીસ ભાઈઓએ મંત્રલેખન ચાલીસા પાઠ માટે સંકલ્પ લીધા હતા. આ વર્ષ સરકારશ્રી દ્વારા ઉનવાડીયા મહાદેવ સુધી રસ્તો બની જવાથી ભક્તોમાં ઉત્સાહ વધ્યો હતો. શ્રાદ્ધ તર્પણ સંસ્કારમાં આ ક્ષેત્રના ધારાસભ્યશ્રી તથા ગુજરાત રાજ્ય કેબિનેટ મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર તથા અગ્રગણ્ય લોકસેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા. ગાયત્રી શક્તિપીઠ દ્વારા ચાલતી સત્પ્રવૃત્તિની પ્રશંસા કરી હતી. આગામી તારીખ સાત જાન્યુઆરીથી દસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન સંપન્ન થનાર ચોવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ ફતેપુરા ખાતે યોજાનાર હોય ગામે ગામ પ્રચાર કરી લોકચેતના માટે જણાવ્યું હતું. ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. આ આયોજનને સફળ બનાવવા સ્થાનિક ગાયત્રી પરિવાર શાખાનું યોગદાન સુંદર રહ્યું હતું. ગાયત્રી શક્તિપીઠના વ્યવસ્થાપક તથા પંચમહાલ ઉપઝોન સંયોજક રામજીભાઈ ગરાસિયા તથા તેમની ટીમ દ્વારા સફળ સંચાલન કર્યું હતું.
દેવેભ્યો દેવેભ્યો નમઃ. આવાહયામિ, સ્થાપયામિ. સ્થાપયામિ. ઓમ જલમ જલમ ગંધાક્ષતમ ગંધાક્ષતમ ધૂપમ ધૂપમ દીપમ દીપમ નૈવેદ્યમ નૈવેદ્યમ સમર્પયામિ. સમર્પયામિ. બસ, માતાજીના ચરણોમાં ચડાવી દો. તતો નમસ્કારમ કરોમિ. બે હાથ જોડી ઉભા રહો. ઓમ નમો સ્તવંતાય સહસ્રમૂર્તે સહસ્રપાદા શિશિરોરભાવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ. કરવામાં આવે છે. જેઓ કોઈ મોટું તપ કે સાધના કે લોકસેવા તો કરી શકતા નથી, પણ પોતાના વ્યક્તિગત ચરિત્રને દરેકની રીતે આદર્શ બનાવ્યું છે, એવા પિતૃતર્પણ માટે દક્ષિણામુખ થઈ જવાનું છે. દક્ષિણ દિશામાં આ બાજુ ઉનવાડીયા મહાદેવનું ડુંગર. અક્ષયાય નમઃ. ઓમ સર્વભૂતક્ષયાય નમઃ. ઓમ ઔદુંબરાય નમઃ. ઓમ ઔદુંબરાય નમઃ. ઓમ ઔદુંબરાય નમઃ. ઓમ દત્નાય નમઃ. ઓમ દત્નાય નમઃ. ઓમ દત્નાય નમઃ. ઓમ નીલાય નમઃ. ઓમ નીલાય નમઃ. ઓમ નીલાય નમઃ. ઓમ પરમેષ્ઠિને નમઃ. ઓમ પરમેષ્ઠિને નમઃ. ઓમ પરમેષ્ઠિને નમઃ. ઓમ વૃકોદરાય નમઃ. ઓમ વૃકોદરાય નમઃ. ઓમ વૃકોદરાય નમઃ. ઓમ ચિત્રાય નમઃ. ઓમ ચિત્રાય નમઃ. ઓમ ચિત્રાય નમઃ. ઓમ ચિત્રગુપ્તાય નમઃ. ઓમ ચિત્રગુપ્તાય નમઃ. ઓમ ચિત્રગુપ્તાય નમઃ. યમરાજાને નમસ્કાર, બે હાથ જોડી રાખો. ઓમ યમાય ધર્મરાજાય મૃત્યવે ચાંતકાય ચ વ્યવસ્થાય કાલાય સર્વભૂતક્ષયાય ચ ઔદુંબરાય દત્નાય નીલાય પરમેશિને વૃકોદરાય ચિત્રાય ચિત્રગુપ્તાય વે નમઃ. બહુ સરસ. હવે દૂધને, આ દૂધ આપો, દૂધ ચડાવો. તમારી પાસે દૂધ, દૂધ ચડાવો. ઓમ પયા પૃથ્વ્યામ પયા ઔષધિસો પયો દિવંતરિક્ષે પયોધા પયસ્વતી પ્રદિશા સંત મહ્યમ. ઓમ દુગ્ધમ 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 તૃપ્તધમ તૃપ્તધમ તૃપ્તધમ. હવે દહીં ચડાવો. દરેક પિંડ ઉપર દહીં ચડાવો. ઓમ દધિ કાનો અકારિ સમજિષ્ટરસવાજિનઃ સુરભિનો મુખાકરત પ્રાણ આયુગમ ઓમ દધિ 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 તૃપ્તધમ.
ઓમ દધિ તૃપ્તધામ તૃપ્તધામ.
હવે પિંડ પર મધ ચડાવો, મધ ચડાવો. મધ હોય તો આપો, છે ને મધ? હા, હોય તો આપો. ઓમ મધો વાતારુતાયતે મધોક્ષરાંતિ સિંધવાહ માધ્વિન સંતોષદે. ઓમ મધુનક્તા પુતા સમધુ પ્રાર્થિમ ઘુમ રજા મધુમ દોસ્તરાન પિતા. ઓમ મધુર્માનો વનસ્મધુર્મહા મધુર્મા અસ્તુ સૂર્યમા દ્વિર્ગાવો ભવંતુ નઃ. ઓમ મધુ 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 તૃપ્તધમ તૃપ્તધમ તૃપ્તધમ. ભૂતા ભવિષ્યસ્થાય ભૂતા વિઘ્નકર્તા છે ગચ્છ સુસ્યવાગણા આપક્રમાંતો ભૂતાની પિશાચા સર્વતો દિશા સદેશા મા વિરોધેન યજ્ઞ કર્મ સંભારમે. વિધિ થઈ ગયેલી છે. નારાયણ નારાયણ યજ્ઞ નારાયણ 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 વેદ નારાયણ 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 વેદ નારાયણ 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 શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ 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 ભગવાન નારાયણ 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 ભગવાન નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ
શ્રી
શિવ નારાયણ નારાયણ
નારાયણ ભજમન નારાયણ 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 નારાયણ.
ભજમન નારાયણ
નારાયણ ભગવાન કી. માન્ય સાહેબને જરા વિનંતી કરીએ કે જરા આવી જાય અને આ જ્યોત પ્રગટ પૂજન કરી લે અને બેસી જાય. થોડી જ વારમાં કાર્યક્રમ પૂરો થશે. હા, હવે આપણે બધાએ ગાયત્રી માતાના ખોળે, ભગવાનના ખોળે બિરાજમાન છે ત્યારે આપણે ભગવાનની સ્તુતિ કરીશું. યન્મંડલમ દીપ્તિકારા વિશાલા રત્ના પ્રભમ તે રમનાદિરૂપમ દારિદ્ર
આત્મા
સવિતોર્વરેણ્યમ પાવન બના દો હે દેવ સવિતા. અખંડ જ્યોતિની વિશેષ પરમ પ્રકાશ પરમાત્માની વિશેષ પૂજા આદરણીય હમારા ડોક્ટર પ્રોફેસર શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, આદિજાતિ વિભાગના આપણા શિક્ષા મંત્રી, કેબિનેટ મંત્રી આવ્યા છે. ત્યારે પહેલા તો આપણે હાથ જરા ધ્વનિ કરીએ, કાલ ધ્વનિ. હા, ઓમ અગ્નિ જ્યોતિ જ્યોતિરગ્નિ સ્વાહા, સૂર્યો જ્યોતિ જ્યોતિ સૂર્ય સ્વાહા, અગ્નિર્વચો જ્યોતિર્વચ સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ દીપસ દેવતાય નમઃ. ઓમ ચંદનાશ્ચ મહત્પૂર્ણમ પવિત્રમ પાપનાશનમ આપદા હરદે નિત્યમ લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. કલશ દેવતા પર ફૂલ ચોખા ચડાવી દો, દીપક આગળ છોડ દો. ઓમ કલશ દેવતા ભ્યો નમઃ. વાહયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારમ આવું પરમ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે.
દીક્ષામાપ્નોતિ દીક્ષામાપ્નોતિ દક્ષિણાં દક્ષિણાં શ્રદ્ધામાપ્નોતિ શ્રદ્ધયા સત્યમાપ્યતે.
ગાયત્રી મંત્ર બોલો. ઓમ
ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ
ધિયો યો નઃ પ્રચોદયાત્. સમિધાધાનમ સમિ
પેલે ડીશ લઈ લો, ડીશ લઈ લો, સાહેબ જોડે ડીશ લઈ લો. વારા પરથી લઈ લો. લો કર લો. ઓ
ધ્યાન રાખો, કપડા ધ્યાન રાખો, બળી જાય.
બે હાથ વરદા વેદ માતા પ્રચોદયંતમ પાવમાની નિજાનમ આયુમ પ્રાણમ પ્રજામ પશુમ કીર્તિમ દ્રવિણમ બ્રહ્મવત્સમ મહિમં દત્ત્વા વ્રત બ્રહ્મલોકમ. બોલો ગાયત્રી માતા કી.
को लज्जाओ।
देश की शक्ति, समाज की शक्ति, कुटुंब की शक्ति, घर की शक्ति, नारियों नारियों, दहेज लेना बंद करो, बीड़ी तंबाकू छोड़ दो,
नारी है, नारी है, नारी है, नारी है। जागो। जागो। बंद करो भाई, बंद करो। छोड़ दो भाई, छोड़ दो।
दारू पीना बंद करो, धर्म की, वेद भगवान की, आज का आनंद की, सब भाइयों की, सब बहनों की, उनवरिया साहब बावसी की, महाकाली माता की, मानगढ़ धाम की, पितृ देवताओं की, भारत माता की।
बंद करो भाई, बंद करो। जय हो। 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 जय।
અમાસનો દિવસ, અધિક માસનો આ અધિક દિવસ છે. આજે અમાસની છેલ્લો દિવસ, શ્રાદ્ધનો પિતૃતર્પણનો આ દિવસ, અને એમાં આપણા દાહોદ ગુજરાત, દાહોદ, પંચમહાલ અને મહીસાગરના ઉપઝોનના આપણા વડા ગાયત્રી પરિવારના પરમ ઉપાસક સન્માન્ય રામજી મહારાજના નેતૃત્વમાં મિત્રો આપણા દાહોદ, મહીસાગર અને પંચમહાલમાં સાચા અર્થમાં વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણ અને સાથે સાથે આપણે આપણા ધર્મ માટે, સંસ્કૃતિ માટે, આપણી ભારતીય સંસ્કૃતિ અને આપણા ગુરુકુલ પરંપરાનું સાચા અર્થમાં જતન કરવા માટેના પ્રયાસો મિત્રો વર્ષોથી થઈ રહ્યા છે. સવિશેષ વર્ષોથી મિત્રો આપણે આ જગ્યા પર આપણા પિતૃ તર્પણનો કાર્યક્રમ દર વર્ષે આપણે શ્રાદ્ધ પ્રક્રિયાનો કાર્યક્રમ એ કરતા હતા. તો આ બધા જ આપણા માતા બહેનો, વડીલો, યુવાનો બધા રસ્તે તમે આવતા હતા, બધા જ તમને ખબર છે. આટલા વર્ષો આપણે ચાલીને આ જગ્યા પર આવતા હતા. મારે પણ ઘણી વાર આવ્યું તો અહીંયા હોળી લઈને મિત્રો આપણે અહીંયા આવતા હતા. આપણા અહીંના સ્થાનિક મહારાજને બધા મળીને વર્ષોથી માંગણી હતી, પણ વર્ષોથી માંગણી મિત્રો સંતોષાતી નથી. પણ તમારા બધાના રૂડા આશીર્વાદ મને પ્રાપ્ત થયા અને તમારા બધાના રૂડા આશીર્વાદથી આપણે ધારાસભ્ય બન્યા, મંત્રી બન્યા અને આપણે બજેટ મિત્રો લાયા. ત્રણ કરોડ રૂપિયા લાવીને આ ઘાટી કટિંગ કરી રસ્તો મિત્રો આપણે પૂરો કર્યો. સોમભાઈ, સોમભાઈ કઈ ગયા ભાઈ બેઠા વાળા? સોમભાઈ ત્યાં બેઠા છે પેલી બાજુ બાજુ. તો આજે તમે રસ્તાથી સરસ બધા ચાલીને મિત્રો આવી ગયા. અને અહીંયા આપણા એટલા જ નહીં, દાહોદ, પંચમહાલ, મહીસાગર ત્યાં પણ આપણે ગુરુકુલની સ્થાપના મિત્રો કરી. અહીંયા આપણા સંતરામપુર ખાતે આપણું ગુરુકુલ ચાલે એના માટે એક છાત્રાવાસ આપણે એનું શરૂઆત કરી ગવર્મેન્ટ તરફથી અને ધીરે ધીરે કરતા એની પણ એમાં પણ વધારો થશે. આપણા બાળકો, અત્યારે આપ તો બધા વડીલો, પણ આપણા બાળકો સંસ્કારવાન બને, પ્રજ્ઞાવાન બને, બુદ્ધિવાન બને, નીતિવાન બને, આગળ વધે, અભ્યાસમાં આગળ વધે એના માટેના પ્રયત્નો છે. એમાં આપણા બાળકો જે સંતરામપુરમાં જે ભણવા માંગતા હોય, અભ્યાસ કરવા માંગતા માંગતા હોય એના માટે મફત રહેવા, જમવા, ખાવા, પીવાની, ઊંઘવાની વ્યવસ્થા સંતરામપુર શક્તિપીઠ ખાતે મિત્રો આપણે કરી છે. એટલે તમને બધાને મારી વિનંતી, રામજી મહારાજ જેટલી યાદી બને, ફતેપુરાની બને, દાહોદની બને, સંતરામપુરની બને, કટણાની બને, ઝાલોદની બને, ક્યાંથી બને બનાવો. જેટલા વિદ્યાર્થીઓ, નાના બાળકો આપણે આવવા માંગતા હોય એમને મિત્રો આપણે વ્યવસ્થા સાથે એને એજ્યુકેશન પ્રાપ્ત થાય એના માટેની વ્યવસ્થા આપણે કરી છે. માનગઢની ધરતી પર પણ આપણે મિત્રો આપણે એજ્યુકેશનની વ્યવસ્થા ગુરુકુલની કરવાના છે, કરી રહ્યા છે. એટલે આવનારા સમયમાં આ રસ્તો આવતી વખતમાં તમે પાછા આવશો અહીંયા ત્યારે complete high class high class આની ડામર કમ્પ્લેટ સપાટી થઈ ગઈ હશે, અહીંયા રીલિંગ બની ગઈ હશે.